તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ડાબા હાથે પકડો જ કે બેઠો આવી જાવ પાછો જમણા હાથે, ડાબા હાથે ફાવે નહીં. અત્યારે ભાખરી ખાવા માટે બેસી ગયા છીએ. ભાખરી રેડી થઈ ગઈ છે. સપનાએ શરૂ કરી દીધું, મમ્મી સાથે બેઠા છે એટલા જઈએ. ફટાફટ ભાખરી ખાઈ લો ને પછી તમને મળું. તો ગાઈઝ, ભાખરી ખાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને હવે મમ્મી સુધારે છે ભીંડા. તો બપોર ભીંડાનું શાક છે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભીંડાનું શાક છે બપોરે.
ભીંડા શાક, રોટલી, દાળ ભાત.
ગુડ. સપના છે ને અત્યાર સુધી બુક વાંચતી હતી, હજી પૈતી નથી. કેટલા દિવસથી વાંચે છો?
વચ્ચે ક્યાં વાંચતી, કાલથી લીધી.
બંધ થઈ. ઓકે, ચાલો. મમ્મી શું કહેતા હતા?
રસોઈ આવી જાવ શાક બનાવવા.
ઈ નહીં, એની પેલા સપના વિશે કઈક કીધું તમે.
અત્યારમાં નહીં એમ અત્યાર યાદ નથી ધોળી થઈ ગઈ.
ઈ ને હજી એને પેલા સપના બહુ
હમણાં વાન ઉઘડી ગયો હારો.
હા.
બધા કહેતા ખુશ માસી ને મુક્તા માસી ને કાલ કે હારી થઈ ગઈ સપના, હમણાં નીચે કેદું નથી આવતી.
ધોળી થઈ ગઈ.
ઘરે ને ઘરે ઘરે ને ઘરે કે જાવું ન હોય એટલે પછી ધોળી તો થઈ જ જાવ ને.
હા, હાલો તે હવે હું જાઉં છું ઓફિસે. 11:30 થયા છે. પછી બપોરે આવીને તમને મળું. જો કે બપોર થઈ ગયું છે, પણ 12:30 1 વાગે આવીને તમને મળું.
બપોર હોય 1:30 વાગ્યા, 1:30 1:45.
હા, એમ એટલો મોડું થાય છે.
તો
અમારી લાઈફ કે ખબર, સ્ટેશનની ઓલી બાજુ વાળા થઈ ગઈ છે. સ્ટેશનની ઓલી બાજુ કેમ માર્કેટ 10:30 11 ખુલે, પછી લોકો ટિફિન ખાવા બેસે 2:30 3 વાગે, એવું થઈ ગયું છે. બાકી વરાછાના આ બાજુ સવારે બધા વહેલા પડી જાય, હીરામાં બધું વહેલું શરૂ થઈ જાય. પણ અમારે કાપડનું રહ્યું કે નહીં, એટલે અમારે એ લાઈન જ હાયલા કરે છે, એટલે અમારું બપોર બહુ મોડું પડે. કંઈ કેવું છે તમારે?
કાંઈ નહીં, મને તો ખબર જ છે 1:30 વાગે જમવા આવશો એટલે કે અત્યારમાં કઈ રસોઈ બનાવાશે નહીં.
હા, એટલે બેસો, આરામ કરો તમ તારે. હાલો તે હું જાઉં. જો હેતાંશ ને છે ને નાની કોકોનો નહીં, આને
કુકુ નો ઉતારો. એક આયા કુકુ, બે કુકુ છે.
કંઈક વસ્તુ લેવી હતી ને તે આવ્યા છે. કુકુ લઈ જવું છે બોલ. તે સ્ટેશનરી આવ્યા છે, ખબર નહીં આને હું ગમે. આ ગાડી આ લેવીશ, આ ગાડી, આ ગાડી, હા એ લેવી છે.
હા,
પેલા જોઈ લે તો દુકાનમાં બધું. આ એક નવો દડો આવ્યો છે, આને બતાવો તો.
કયો?
જો હાલ છે હે?
હા,
હાલો ઓકે. આ બ્લુ કલર નો દડો પાસ કર્યો છે. ચાલો તે દડી લઈને ઘરે આવતા રહ્યા છીએ. સપના અહીંયા કરે છે લેસન. કેમ તું લેસન કરે?
કરતી નથી, એને હાથે કર્યું તો અમુક વસ્તુ ખોટું છે તો હવે ઈ સાફ કરીને એને સુધારો વધારો કરાવવો પડશે ને.
હા,
એને હાથે લેસન કર્યું છે,
ઓય જાતે કરી લીધું હે? કોઈ નહોતું.
જાતે કરી લીધું, પણ 3-4 ભૂલ છે એ હું સુધારાવી દઉં તો મેડમ રાઉન્ડ કરી દેશે.
કેવું છે?
જો આ કેટલી છે ગણ,
1 2 3 4.
અહીં તે કેટલા લેખા?
પાછળ
એ ચોગડે 4 લખવાના હોય.
હાલો બાદોમાં, હાલો ચોગડે 4 લખવાનું બટા વીએ.
આજે ને બસ એટલી વહેલી આવી ગઈ, કેટલા હોર્ન માર્યા તો અહીંયા તો કોઈને સંભળાય નહીં. તે બિચારો એકલો હાલીને વહી આવ્યો. પછી ઓલા માસી કહે કે ઈ ભાઈ ક્યારના હોર્ન મારતા હતા ને તમે હાથ ઊંચો કર્યો ને તેને આવવા દીધો.
ઓકે.
હું આવી ને ત્યારે માસી મને એવું કીધું કે ક્યાં ગયા તા બધાય, હેતાંશને લેવા કેમ ન આવ્યા?
હે હેતાંશ,
ક્યાં માસી?
ઓય આમ જો મારી વાત સાંભળ.
હજુ પૈડો જો આવતો હતો ને ત્યારે હું પડ્યો તો
હા, કોકિલા માસી. પછી એને હાથ ઊંચો કર્યો અને તને આવવા દીધો.
ઓય, તું પડ્યો હતો? પડ્યો હતો?
પડ્યો કેમ?
પડ્યો નહીં, પડ્યો નહીં, વજન હોય પડી ગયો.
ક્યાં પડ્યો? હા, અરે અરે, એવું થયું.
ગાડો આડો થયો તો વહી ગયો ગાડો.
રોયો નહીં, તું મોટો થઈ ગયો.
પડ્યો જ નતો, આમ પગ નતો એડો નીચે.
જો એને જાતે હોમવર્ક કરી લીધું, બધું સાચું જોડ્યું, પણ બે ત્રણ ભૂલ છે ખાલી.
એ તો હમણાં સુધાર લે, કાલે એક્ઝામ છે.
એમ ન હોય, આયા જે હોય એમાં એના ઉપર રાઉન્ડ ખોટ
હા, આમાં ભૂલાઈ ગયું ને રાઉન્ડ કરતા, એ બધું બાકી હોય.
હા. ઓય હેતાંશ, તું મને કે ને કાલે એક્ઝામ હેની છે?
પરીક્ષા.
ગુજરાતીની.
પરીક્ષા છે?
હા,
વાહ, પાસ થઈ જાજે હો.
કોણે લઈ દીધી પાછી મોટી દડી?
મોટી થોડી.
ઈ મોટી જ છે, ઓલી નાની હતી, આ મોટી દડી લઈ આવી.
મોટી છે, આ મોંઘી આવી.
તું દડી લેવા ગયો તો કે સૂકો નાસ્તો લેવા ગયો તો? ઈ મને કેતો પેલા.
એ ઓય,
એ
હું થયું?
આ સીલિંગ આ તૂટી જાય, આ થોડુંક સ્લેબ છે હો બટા, આ તૂટી જાય, એમ નહીં કરવાનું, આમ શાંતિથી રમવાનું હો.
હેઠી આવશે સીલિંગ.
આટલું બે વસ્તુ બાકી છે ને પતાવી દે લેસન. હાલ જો હું ખ બતાવું, અહીંયા અહીંયા જો, આ ખમાં રાઉન્ડ કરવાનું બાકી.
બધું થઈ ગયું. આ કેનું થયું પેન તો મેં
જો
આ પેજ ભૂલાઈ ગયું, આખું આખું પેજ ભૂલાઈ ગયું.
કયું મને દેખાતું નહોતું લે.
ચશ્મા આવી ગયા?
પણ એટલે તો મેં તને બતાવ્યું, મારે ચશ્મા આવ્યા, તાર થોડા આવ્યા. તું મારે સીધો બાદમાં કેમ વહી આવીશો? મેં તને કાંઈ કીધું?
હા, કીધું ને.
શું કીધું?
કાંઈ.
એક પેજ બાકી રહી ગયું એમ.
હા.
હાલ બટા હાલ જલ્દી જો, પછી બહાર જવાનું છે.
કાકા અરે બાજતો હોય તો મારામાં તાર જેટલી તાકાત થોડી છે.
હિંમત હોય તો મારે યાર બાંધ ને.
કાકા અરે બાજ જા, એના પંજો લડાય, એના પંજો લડાય.
હાલ લે પંજો લડાવી, હાલ હાલ.
મારા રે તું જીતી જ જાશો, કાકા રે જીતીને બતાય.
જીતી જાય ને એને હું વેફર લઈ દે. હાલ હાલ, તું જીતી જાય તાર લઈ દેવાની છે. મંજૂર?
એમ ન કરતો, ઉપર ભટકા હે ને તો સીલીંગ હેઠી આવશે તો પાણી પડે છે.
પછી ધોધ પડશે, પછી બધા અહીંયા ફરવા આવશે. આ નો થયો, નો થયો, પોપટ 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 પોપટ, નો થયો, નો થયો.
જો એ કેસ કરીને બતા. હમણાં થયો તો બતાડું.
આજે તને સંગીત ખુરશી રમાડી હતી, એ થોડોક એવો રહી ગયો એમ કેતો હતો.
હે, તને આવડે છે સંગીત ખુરશી? હે,
પેલા એ જીતી ગયો, પછી હારી ગયો. છેલ્લા
એટલે આગળ આગળ જતો ગયો, એમાં ફાઇનલમાં હારી ગયો હોય, સેમી ફાઇનલ સુધી પોગી ગયો હશે.
અહીંયા લીંબુ ચમચી નથી રમાડતા. હું બોલો તો લીંબુ ચમચી નથી રમાડતા.
સપના.
આપણે રમવું જ જઈને, આપણે બેન રમવું જ.
લીંબુ એક જ છે.
નહીં, હું બે આપું ને તમે બે રમો,
લીંબુ બે છે,
ના,
કોણ જીતે હું જો.
લીંબુ દડી રમવું છે, એટલે ચમચી દડી. હે,
ચમચી દડી એટલે બીજી દડી છે.
બીજી દડી છે ને, હાલ રમવી.
નાની દડી હતી ને,
હાલ મારી ચમચી આ.
ઈ
તાર ચમચી ગોતી લે, તાર જે લેવાની હોય યાર.
હાલ જો, મેં તો મારી લઈ લીધી.
કાકાએ જોઈ એની તૈયાર કરી લીધી.
આ નાની, આ દડી નાની છે ને એટલે બહુ હલે છે.
તારી કાકાની પેલા પડી જવાની, તારી રેહ જોજે.
હાલ અહીંયા બી અહીંયા અહીંયા સામે દરવાજા નડવાનું, બરાબર? આંટી બોલશે 3 2 1 સ્ટાર્ટ.
ના, તમારી આ દડી.
હાલ દડી
હા, તમારી કમા.
ખાઈ મજી હું કહું ત્યારે.
કહો સ્ટાર્ટ તો કેવા દે, એવી પાછો વીએ.
હેતાંશ જીતી ગયો. હાલો.
હાલો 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 જો.
આ બાથરૂમમાં
હા હા હા
હાલો, ફરીથી સ્ટાર્ટ કરો.
હા, ફરીથી ફરીથી, હાલ ફરીથી, પહેલેથી સ્ટાર્ટ બોલજે બેટા.
3 2 1 સ્ટાર્ટ.
હા હા હા,
એ
લીંબુ ને રમે.
લીંબુ નું રમવું છે. હાલો, લીંબુ લઈ લઈએ. દડી છે ને પડી જાય છે.
જો ઉપર પડ્યા બે, લઈ લો.
હાલો, મને કયું આપી?
લ્યો.
હાલો હાલો, આંટી કહે 3 2 સ્ટાર્ટ, પછી તું અહીંયા વીએ, આ બાજુ વીએ, અડી જા દિવાલને, અહીંયા દિવાલને અડવું પડે.
Come on.
3 2 1 સ્ટાર્ટ. એ હેતાંશ હારી ગયો.
ચીટિંગ કરે છે, ચીટિંગ કરે છે. હાલ હાલ, આ વખતે
તપાસ કેમ હાલે છે?
પાસ જીતવાનું ને. હાલ હાલ હાલ, આ નહીં હાલો, હાલ નહીં, હાલ નહીં હાલો, નહીં હાલો.
હવે ધીમે હાલજો. હાલ હાલ, ધીમે હાલશે.
લીંબુ છે, દડી નથી.
તું પડી.
હાલ,
3 2 1 સ્ટાર્ટ. આ વખતે હેતાંશ જ જીતવાનો છો. જો હેતાંશ આગળ થઈ ગયો છે. એ હેતાંશ જીતી ગયો.
એમ થોડું હાલે. ચાલો, તો ફાઇનલી હેતન જીતી જાય છે. લાય હાલ, હજી એકવાર રમવું છે.
વન વખત
હવે નહીં. આ કોણે લીધો? હે,
બીમારિયામાં પડ્યો હતો.
આ ક્યારે લીધો તો?
હાલે છે, બતાડું.
ઈ એમ કે છે મેં કેટલો પેલા લીધો તો એ હજી હાલે છે.
આ સેલે છે.
અત્યારે તો હાલે છે હેતાંશ, 2 દિવસ પછી હાલશે.
આવ ક્યારે લીધો તે?
બહુ પેલા લીધો, મામા ઘરે જાતો તો એમાં લીધો તો.
હા, ઓકે. તો આજના રમકડા બે નવા આવી ગયા.
ઓલું આ તો ન બતાવ્યું,
હું લીધું હજી
ઓલું લખવાનું ક્લેટ.
બતાય. જો, એક આ સ્લેટ લીધી, એક આ કેશિયો.
લીધી નથી.
તો
પેલા તમે નોટ લઈ દીધી એકવાર.
હા, ઈ જ છે ઈ. બહુ સારો. આવો ભાઈ, આવો આવો. હેતાંશને થોડુંક લેસન બાકી છે, ઈ કરી લે ને પછી સાથે રમવા જાજો, બરાબર?
એમ ના, આજે રેવા દો.
હા, પણ ભલે ને ત્યાં સુધી અહીંયા રહી.
હાલ હું તને કરાવી દઉં ફટાફટ.
આ તો લેસન નથી. આ લેસન નથી, આ રમકડું છે.
ઈ લેસન નથી બટા, એ રમકડસ.
રમકડું છે. આ જો
હેતાંશ ફટાફટ કરી દે.
એ મારી પાસે નીચે છે.
શું કર્યું તે? હા,
ઈ છે ને નિયા પાડી ઢોને બોટલ બનાવીને.
ક્યાં છે બાપા? બોટલ જ નથી, બહાર ને બેઠા.
આ બોટલમાં આ ગટરા નીચે છે ને ક્યાં છે કે ને
ક્યાં ઢોળ્યું? હું બટા સરપ્રાઈઝ જોતું તારે? સરપ્રાઈઝ પપ્પા લઈને આવે છે.
એ કઈ એન બાય નથી. ફોન પપ્પા.
અહીંયા છે પણ ક્યાં છે સરપ્રાઈઝ?
એ જ ગોતી દે અમને.
ક્યાં છે?
મમ્મીને પૂછ, મમ્મીને પૂછ, તાર મમ્મીને
હે ખમા
<laughs> વિચારવું નથી તારે.
કબાટમાં
આમાં ક્યાં સરપ્રાઈઝ ક્યાં છે એમ?
તમને ખબર.
આ કબાટમાં જ લેતે તપેલા ઉપર
ક્યાં છે?
હે પપ્પા ક્યાં આવી ગયા?
અહીંયા રૂમમાં.
તો ફાઇનલી સરપ્રાઈઝ મળી ગયું હેતાંશને.
એ નામ તો મને નથી, નામ હું?
લાઈને.
હા, પણ એમ આટલું નહીં કરવાનું બટા. હાલ દે. શું નામ છે?
નામ તો મને નથી ખબર, એ હમણાં ઇન્સ્ટામાં બતાવી દેવી આપણે સ્ક્રીનશોટ.
જય, હું લખ્યું છે? હેપી રક્ષાબંધન. આપણે તો રક્ષાબંધનના દિવસો ચાલુ થઈ ગયું કે
હા,
આઈ પણ
બેગ કેટલી મસ્ત.
આપણા એક સબસ્ક્રાઈબર છે, એ આજે ઓફિસે આવ્યા અને આપી ગયા.
ગાઈડ ખોલ ગાઈડ
બેસ. એમાં એવું થયું કે આપણે વિડીયો પણ એની સાથે ઉતારત અને કરત પડે, ત્યારે એટલી કસ્ટમરમાં બિઝી હતા કે નહીં, એને
અને હજી ખોલવા દે.
કેને પણ ખોલશે
આપવું હતું તો એ બિચારા એ અડધી કલાક તો એને વેઇટ કર્યો આખો.
આ ચોકલેટ
ધીમે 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 આમ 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 જોવાય, પેલા નિરીક્ષણ કરાય પછી અડાય.
તું કહેતી હતી ને કલર ની કીટ.
બધું જો કેટલું ફાઇન ફાઇન બધી વસ્તુ છે. જો હું બધું ભણાવું.
હા,
જો હેતાંશ માટે આ રાખડી મોકલી છે.
મારું લઈને.
હા, પણ ધીમે, નિરાત નિરાત.
જોતું જવાય.
તને ગમ્યું કે ન ગમ્યું પેલા કે thank you કે પેલા એ દીદીને Thank you કહી દે તો પેલા તને ગમ્યું કે નહીં એમ કે મને પેલા ગમ્યું તને?
એને અડવા દે, એને જે જોવે એને.
Thank you કે પેલા, એમ નમ ન લેવાય બટા. Thank you કે. બધું તારું જ છે દીકા.
શું છે એ બતા, હેલ મને બતાવતો જા. એ ડોમ્સ નું છે બધું,
જો આ બતાય, જો આ ડોમ્સની કીટ છે. પછી
પેન્સિલ, રબર, સંચો.
આવું છે.
ક્લે છે.
આપણે ક્યાંકથી લીધું તું આ?
આ લાઇટ ક્લે છે. આપણે ઓલા હતા ને ડાર્ક ક્લે હતા, લાઇટ ક્લે છે.
મમ્મી જો બે કેવો આવ્યો.
કેટલું મસ્તીનું છે કા, મજા આવે ને?
સિસોટી નથી વાગતી એકલા માટે.
આપણે ક્યાંક લીધું તું
આ એક તારે વાપરવાનું છે, એક આ બાવ હાટું મૂકી દેવાનું છે.
આ જોનું આવું છે.
હેતાંશને નો અવાજ પડી હતી કે આધુનું
એમાં ચોકલેટ છે હીરોન બર્થડે ની,
કઈ
હિરન બર્થડે ની કે
હીરોન બર્થડે
એવું.
હિરન બર્થડે માં આવી ચોકલેટ લઈ આવ્યા હતા કાંઈ. અને જો એક આ છે, આ જો મસ્ત મસ્ત ચોકલેટો.
શું છે?
અને મને તો આમ જો આ શ્રીફળ બહુ ગમ્યું, કેટલું મસ્ત શ્રીફળ છે, નાનું એવું.
આને અંદર હશે
અને જો આ કંકાવટી, આમાં છે ને આપણે રક્ષાબંધનમાં એકમાં કંકુ ને એકમાં ચોખા આપણે મૂકશું.
બતાડો કે આમાં
અને જો આ મંદિરમાં બે સાઈડ લગાવવાના લાભ શુભ.
આને તો આમાં મજા આવી ગઈ. લે તો શ્રીફળી.
અને બીજા નંબરમાં તો જો હેપી રાખી અને અહીંયા હેપી રક્ષાબંધન બે બાજુ ટેગ લગાવ્યા છે ને. તું તો જો કેટલી મસ્ત બધી અલગ અલગ ઓલી કરીને અને બોક્સની સજાવટ કરી છે બધી.
લે આ લ્યો.
બોક્સ ખોલીને તો ખુશ થાય, પણ બોક્સ ખાલી ઉપરથી જોઈને એટલા ખુશ થઈ જાય. અને છે ને આ બેન મારે છે ને એની માટે મને આપવા માટે આવ્યા ને તો એની હારે 2 જ મિનિટ હું ખોટી થઈ હતી. ત્રીજી મિનિટ હું ખોટી નથી, મને આપવા આવ્યા ને તો હું એટલી બિઝી હતી, કેમ કે મારા કસ્ટમર જ એટલા હતા એટલે તો હું એને મળી નથી, મેં એને પૂછ્યું નથી ક્યાંથી છો, હું નામ છે, કોઈ વસ્તુ ખાલી મેં
મમ્મી મમ્મી મારા પાસે કેટલા પેન્સિલ આરા કલર છે આમાં એવા
હવે મૂકી દેવાના છે સાચી. અને મેં છે ને પછી એને ખાલી એમ કહી દીધું કે મને તમારું કાર્ડ મૂકતા જાજો અને હું છે ને પછી જોઈ લઈશ અને કરી લઈશ.
કેસ પેને આવી.
હજી મેં તમારું ઇન્સ્ટા આઈડી ચેક નથી કર્યું, પણ મને આ જોઈને ખૂબ ખુશ થઈ. મને ચિંતનભાઈ ઉપર ઉપર થોડાક બતાવ્યા હતા, અંદર પણ સાફ ડેકોરેશનના અને બધી અલગ અલગ બધું આ ડેકોરેશનના બધા બહુ ફાઇન ફાઇન બધા એના ફોટા છે. તો ઇન્સ્ટામાં એમનું પેજ છે, તો એ પેજને તમે ફોલો કરજો. પ્રોફાઇલ જ હમણાં બતાવી દઉં છું કે તમે એમાં બધા જોઈને અલગ અલગ ફોટો પણ જોઈ લેજો. કામ પણ જોરદાર છે, કેમ કે અમારા હાથમાં એનું વર્ક આવ્યું છે એટલે અમને તો ખબર પડી ગઈ કેવું એનું વર્ક છે. જોરદાર છે. બધાને મેરેજ બોક્સ બનાવવું હોય કે બર્થડે બોક્સ બનાવવું હોય, અલગ અલગ જે કાંઈ બનાવવું હોય બધું જ ઈ બનાવે છે.
આ તો બહુ જ હળવું છે, બહુ જ હળવું. આ શું છે?
એમાં આ ક્લે છે, ક્લે છે.
આઈસ્ક્રીમ આવી ગયું.
હે,
આ મોલી કામ.
આઈસ્ક્રીમ આવ્યું.
જો આ એમનું ઇન્સ્ટા આઈડી છે ગૌરી ક્રિએશન. એની પાસે છાપ જેવી છે ને એકદમ યુનિક. જો આવી છાપ મેં પહેલી વાર, ભાભી સાચું આવી છાપ નથી જોઈ. આ બધા ઇન્સ્ટા એનો પેજ ચેક કરાવતા આવજો.
મેં પહેલી વાર છે. બધી જ બહુ મસ્ત મસ્ત બધી છાપ છે, એટલી ફાઇન છે. બધું ચોકલેટ બોક્સનું જો આ બધું, આ એની બધી જે રિયલ ફ્લાવરમાં બધી ટ્રે બનાવી છે. ઈ એ ફોન એવી રીતે ટ્રેમાં ઓલું કરીને આપતા છે કે ચાંદલાની છે.
આઈ
શ્રીફળ તો જો ચાંદીનું કેટલું મસ્ત બનાવ્યું છે.
મમ્મી, નાનું નાનું શ્રીફળ તો મેં ન જોયું.
જો કંકુ પગલાની ટ્રે છે, પછી જો આ છાબ છે, આ લાડવાનું છે.
મેં ઓલું નાનું નાનું તો શ્રીફળ તો ન જોયું મેં.
જો
શું બટા તે ન જોયું?
શ્રીફળ
નાનું નાનું શ્રીફળ આવી રહ્યું.
એ મંદિરમાં મૂકવાનું બેટા.
ખોટું છે.
હા, પણ એ આપણે રક્ષાબંધનની ડીશ આપણે તેથી રેડી કરશું ને ત્યારે આ બધી વસ્તુ મૂકશું આપણે.
મને એમાંથી એક આપને અત્યારે.
ઓ આમાં
હા, આંટીને ક્યાં ખોલી દી?
લે, આને તો ઓલાનું બનાવેલું છે જો.
શું બનાવ્યું છે?
આમાંથી કઈ
હાલો, જયદીપ પટેલના છોકરાનું ને છોકરીનું બેયનું, હેજુ ને કનિષ.
એનુંય છે.
હા, એને બનાવેલું છે. જો ને.
વાહ
લ્યો,
કેટલું મસ્ત બનાવ્યું છે.
આને મળે છે.
હેતાંશ, આ પીગળી ગઈ છે.
હે, એટલે જ બાને આવજો.
આમ જો આખું આખું ત્રોફામાં આખું કોડીનું લોટી શ્રીફળ બનાવ્યું છે.
લ્યો ને.
વાહ. ગાઈઝ, રાખડીનો વિડીયો ઉતારતા હતા ને ભાવ ફેરીમાં બધા આવી ગયા તો એની સાથે બેસાઈ ગયું અને હવે ઉપર આવી ગયા. હા, તમારે એવી રીતના છાપનું નાતે કામ હોય ને તો એનો કોન્ટેક્ટ કરી લેજો. ઇન્સ્ટા આઈડી ને એવું જ બધું મેં તમને આપ્યું જ છે. કામ સારું છે, બધા કરતા મેં તો અલગ જોયું. મેં તો છાપ ને બધું ઘણું જોયું, ડાયરેક્ટ ઓલું લાકડાની ચોરસ ટ્રે જ હોય, પણ આની આઈડી જોયું તે બધી વસ્તુ અલગ અલગ છે. ઇન્સ્ટામાં પેજ ફોલો કરતા આવજો. અને આવતીકાલના વ્લોગનું સ્ટાર્ટિંગ દરેક લોકોએ ખાસ જોવાનું છે. અને ત્યાં સુધી બાજુમાં જુઓ, બહુ કોમેડી થયેલી, બાના ખાતામાં 60,000 રૂપિયા આવી ગયા. કઈ રીતના આવ્યા હું તે આ બધી વસ્તુ છે, બ્લોગ છે, જોઈ આવજો. આવ્યા કે નહીં એ જોઈ લેજો, પૈસા આવ્યા કે નહીં તમને એ આઈડિયા આવી જશે. અને ફ્રેન્ડ સાથેનો બ્લોગ છે એટલે તમને જોવો તો ઓર ગમશે. એમાંય બલ્લર વિશાલ સાથે છે એટલે કાંઈ ન ઘટે. તો એ બ્લોગ સજેસ્ટ કરો છો, જોઈ આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.